સુરત શહેરની SOG પોલીસે રેડ પાડીને વરાછા વિસ્તારમાંથી નકલી તમાકુ પાન મસાલાનો રૂપિયા 29 લાખથી વધુનો જથ્થો જપ્ત કર્યો. સુરતની SOG પોલીસને બાતમી મળી કે શહેરના ગલ્લાઓ અને બહારના વિસ્તારોમાં છુપી રીતે હલકી ગુણવત્તાવાળો અને નકલી તમાકુનો જથ્થો વેચાઈ રહ્યો છે. આ માહિતીને પગલે પોલીસે ગુપ્ત એજન્ટોને કામે લગાડ્યા અને વરાછા નહેરુનગર ઝુંપડપટ્ટી વિસ્તારમાં આવેલી એક અવાવરું ગલીમાં આ ઝેરના ગોડાઉન પર દરોડા પાડ્યા. સ્થાનિક પોલીસ ઘોર નિંદ્રામાં સૂતી રહી અને SOGએ પોતાનું કામ કર્યું. પોલીસની ટીમે જ્યારે અંદર પ્રવેશ કર્યો ત્યારે ત્યાં બ્રાન્ડેડ નામોવાળા તમાકુ અને પાન મસાલાના પેકેટોનો વિશાળ પહાડ જોઈને તેઓ પણ ચોંકી ઉઠ્યા. આ જથ્થો કોઈ મોટી ફેક્ટરીમાંથી નહીં, પણ એક સાંકડી ઝૂંપડપટ્ટીની ગલીમાંથી પકડાયો, જે દર્શાવે છે કે ગુનાહિત માનસિકતા ધરાવતા લોકો ગરીબ વિસ્તારોને આ કૌભાંડના સપ્લાય ચેનનું હબ બનાવી રહ્યા છે. ઝડપાયેલો મુદ્દામાલ માત્ર કિંમતમાં જ નહીં, પણ જથ્થામાં પણ ચોંકાવનારો હતો. પોલીસે શંકાસ્પદ માલ જપ્ત કર્યો, જેમાં શંકાસ્પદ નકલી મારુતિ ગોલ્ડ પાન મસાલા રૂપિયા 20,40,000નો જે કિંમતના 10,200 મોટા પેકેટ, એટલે કે લગભગ 70% માલ એક જ બ્રાન્ડના નામે હતો. શંકાસ્પદ નકલી એમજીટી ચીગમ ટોબેકો 5,10,000ની કિંમતના 10,000 મોટા પેકેટ, 2,68,000 લાખની કિંમતના અન્ય એચએમડી ટોબેકોના પેકેટ્સ, ચેનની તમાકુ, જેકે ટોબેકો અને ઇન્ડિયાઝ ફિટનેસ બ્લેન્ડેડ લેબલવાળા તમાકુના અન્ય પેકેટ. આ બધા માલની બજાર કિંમત જોતા આ એક મેગા કૌભાંડ છે, જે લોકોને સસ્તા ભાવે ભળતા અને હાનિકારક પદાર્થો ખવડાવીને તગડી કમાણી કરવાના ઈરાદે ચલાવવામાં આવી રહ્યું હતું. સૌથી મોટો સવાલ એ છે કે નહેરુનગર ઝૂંપડપટ્ટીના આ ભોંયરામાંથી આટલો મોટો જથ્થો કયા માફિયાઓ સપ્લાય કરી રહ્યા હતા અને અસલી બ્રાન્ડના નામે વેચવામાં આવતો આ ડુપ્લિકેટ માલ શહેરના કયા ગલ્લાઓ સુધી પહોંચતો હતો? પોલીસના ઉચ્ચ અધિકારીઓએ સ્પષ્ટ સૂચના આપી છે કે લોકોના આરોગ્ય સાથે ચેડા કરનારા આવા તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. આ દરોડાથી સુરતના નકલી માલના ધંધામાં સંકળાયેલા માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. હાલમાં SOGએ 29,67,090 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી કરી. Bureau report, Daily India TV.